વિરમગામ-તાલુકાના વણી ગામના પૂર્વ સરપંચ પર અજાણ્યા બે શખ્સોનો હુમલો, પૂર્વ સરપંચ ઇજાગ્રસ્ત. વિરમગામ રૂરલ પોલીસ મથકમાં બે અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાવી. વિરમગામ-તાલુકાના વણી ગામના પૂર્વ સરપંચ નાથાભાઈ હરિભાઈ સિંધવ નાઓ રાત્રે તેઓના પોતાના ડેલામાં આવેલી ખુલ્લી જગ્યામાં ખાટલો નાખીને સૂતા હતા. તે દરમિયાન અચાનક બે અજાણ્યા માણસો આશરે ઉંમર 30થી 40 વર્ષના આવીને નાથાભાઈ સૂતા હતા તે દરમિયાન કોઈ કારણસર માથાના ભાગમાં લોખંડની પાઇપ મારી લોહીફૂટ કરી તેમજ પાઇપનો બીજો ઘા મારવા જતા નાથાભાઈએ આડો હાથ રાખીને પાઇપ પકડવા જતા જમણા હાથે સામાન્ય ઈજા કરીને અન્ય શખ્સ દ્વારા હુમલો કરાતા સમગ્ર મામલે નાથાભાઈ હરિભાઈ સિંધવ નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં બે અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.